એ ભુવાજી, આ મેના પોપટ નું મોન નહીં રહેતું
હા, ના ના રહેશે રહેશે, તું ચિંતા ના કર, ધૂણવામ ધોલાલ.
કે જવું
ના ના રે. અને તારે શું જોશે શું નહીં જોવે બધું કઈ જા, એટલે આ લોકોને નવાઈ ના લાગે કે ભુવાજી બધું હાથનું કે છે.
અલ્યા હાટલા લઈ લે, હમણાં જતું રહે, કશું નહીં તો ખાલી નાટક કરે હંતાઈ તું. એ લઈ લે લઈ લે ખભા લઈ લે.
તમારે જોવું છે? નહીં જાય, નહીં જાય. જો
અલ્યા આયા
મેં જીવ ટોપી ઉતારી તોય ના જીવ.
હવે
હવે મેના ધૂણે છે પોપટ ધૂણે છે તારે?
પોપટ?
હા, કે પોપટ બોલાવે મેના ને મેલા ધૂણવા આય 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 આય.
ના ખાટલો માં નાખ લે.
એટલે હું પોપટ જતો હવે પાછી મેના આવી.
હા, હવે સીધી વાત કરી દે કે તારે શું લઈ જવાનું છે.
હા
વાપરો તા ભુવાજી,
અને બોલ છે કોણ ખોલી નાખ્યો પછી ભુવાજી નામ ના આવે.
રેકોર્ડિંગ કરું.
રેકોર્ડિંગ કરો તમે, વિડીયો ફેસબુક પર વોટ્સએપ પર વાયરલ કરો.
હા
હું મેના એમ કહું છું કે મારે પોજરું જોશે, આ વેલેન્ટાઇન ડે આવે છે ને એટલે.
હા હા હા, બરાબર.
લે પોજરા મેને શું કામ છે?
એટલે આ મેના પોપટ છે વાત કરે છે, કોઈ કપલ જતા રહ્યા હોય વાત કરે, બુદ્ધિ ચોજી છે. પછી શું જોશે?
અને ભુવાજી એક ભેગું મરચું મિલજો ખાવા,
બરાબર.
હા, લીધે છે પેલું મોટો ભોપટા આવે.
હા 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 છે છે
તમારા ભાઈ છે
મારા વાયા શિમલા.
છે.
કશો હોય. બીજું શું જોશે?
બસ તારે હવે હું ઉડી જઉં.
હાલ ઉડી જાય ઓય, પૂરું પૂરું કરીને જા. પેલા ભાઈના મોય કણ હાલીને જા, એટલે પછી લોકો નકે હોય.
કોંતીજી ને.
કોણ થઈ ગયું ને?
અને ભુવાજીને થોડુંક ગરમ થાય.
અરે ભુવાજી, તમે સારું કરવા આવ્યા છો તો હા હા સારું થશે.
હા હા,
એટલે એને જાવ તો એને મને હાથમાં જ હું માનો મેં બે હાર્યા છે ધૂણવા.
હાલો
અલ્યા પણ તમને હાલે છે, તમે મોનતા નહીં.
તો પણ તો ના હાથું હોય તો કેવું પડે ને તો
બુવાજી, હવે
હાલે હાલે ભાઈ, બતાવો જે બી હાલ હોય.
શું આલુ કહો?
આ બળતર ના હાલો હાલો બંધ તો બધાને આલે, મન નહીં આલે, મને આલો બતાવો.
તમે શાંતિ રાખો કે ભાઈ.
મોનવા.
હારું, એક કામ કરો, લો ગભાજી વધાવો અને લો વિકાસજી આ પોપટ તરફથી ના મેનાની બાજુમાંથી વેણ.
હવે વેણા ખોટી મગજમારી કરતા હોય ને કે આ ભુવાજી મગજ ખાઈ જાય પાછું.
છે છે
હા તાણે
એટલે બતાડજો તે ના બતાડ, આ તો વેણ તો આવ્યું
હા ને
તો તાણે મેલી દો હવે.
મારે
એને તો પૈસા માંગ્યા છે.
પણ આને ના બતાવે આ જૂઠો હોય તો મને કેમ ના બતાવે?
એટલે ભુવાજી સાચું પડ્યું કે નહીં?
હાચો પડ્યો, હાચો.
પડ્યું પડ્યું ભાઈ પડ્યું.
પડ્યું પડ્યું.
તો હવે હું ઉડવા માંગુ છું.
હવે તને આલ્યું, તને આલી જશે બરાબર છે બરાબર.
હા
તારા મને બી એટલે ભાઈ આ ભોજે પંચ વાળા તમે લોકો છો, આ જે કીધું એ હોય યાદ રાખજો પાછું
હા
હા હા હા હા હા પોજરો મરચું,
બરાબર. પેલું પોંજરું અને પેલું મરચું
મરચું.
મરચું
બરાબર છે, અને બે ગુલાબ મેલ દીજે ભેગો બરાબર.
બે ગુલાબ. હા
સારું થાય એટલે તથાસ્તુ થઈ જા, સારું બંધી જાય.
હા હા
એટલે એના ઘરમાં નહીં એટલે આ લાગે તમારી પાસેથી લેવા ભેગું કરવા માંગ્યું હો નહીં.
હવે આ ભાઈને કોણ સમજાવે? આયો તારની મગજમારી કરે છે.
પણ એને બિહારે એને ખબર છે કે મારે આ બધું ખૂટે છે ઘરમાં, તો તેમાં માજ્યું છે, એની
એટલે આ
હે એટલે શની વાત છે ભુવાજી?
વઘારવાની હોય ત્યાં મરસું માજ્યું છે.
એ આ એમ કે છે હું માનતો નહીં, તો તને રૂબરૂ તારું જે જે તકલીફ આલતું એ તને ધૂણાયું તો એ ભાઈ માનતો નહીં.
પણ એને ખબર નહીં શું ધૂણે પૂછજો યાર.
શું પૂછે
એ તો ભુવાજી આપણને ખબર નહીં રહી.
તો ભાઈ એના નામ એટલે તમે ભગત વડીલ છો, એ એના મોઢે બોલ્યો મેના પોપટ ધૂણ્યો કોના ધૂણ્યો?
લોકો સાચી વાત. હા, મેના પોપટ.
બરાબર ધૂણ્યો કોને?
અલ્યા તમને તમને ખબર ના પડે, આ ફુવાજી કોક
હા બરોબર.
એટલે
આમ હાથ મેલે છે ને એટલે બધા ધૂણો બેસે છે.
એ કંઢા, આ આ વિકાસન કોકને ઉઠાડ્યા, બળતર આયો તાનનો બળતર છે બળતર.
એ હા, આપણું દુઃખ નહીં મટવા દે એમ
એક કામ કરો, મારું ભુવાજી કમ્પ્લીટ થઈ ગયું.
હા,
થઈ ગયું.
આવ કમ્પ્લીટ.
તમારું કમ્પ્લીટ થઈ ગયું. તમારે જેના પર ત્રણમાંથી વિશ્વાસ આવતો પૂછી લો મેના પોપટે શું કીધું છે.
હે ભાઈ હા વડો વિશ્વાસ છે.
શું
હવે વિકાસજીને લઈને હું જઉં, નકર નહીં હુજવા દે કોઈ.
હા તો
અલ્યા ભાઈ બેહો, મારે હજી બેહું છે ધૂણો, મને આવે તો હું માનું.
હે
એના પૈસા કેટલા?
હા
પૈસા એને કેટલા કર્યા?
હા, એ તો ભૂલી ગયા આપણે. બે હો તમે લોસા મારશે પાછું.
હા હા, પૈસા એના જ બાકી છે.
બે
અને પાસે શું કરો, પેલા મને બેહારો, મને માતા આવે તો હું માનું.
ના પણ
તમને લાવી દઉં હું ઘણું તાંત્રિકમાં ભણી ના.
એ તો યાર
તમે બેહો અને થોડા પલોટી હો. આ તો ગાદી હાથમાં દોણા લ્યો તમારા એ માપ ના હો, પછી ભુવાજી એમ થાય વધારે પકડાય. હાથમાં મુઠ્ઠીમાં લાખો, આ દોણા લઈ લો ભાઈ. કોંતીજી, વિકાસજી, તમે આ બધું ચોખ્ખું કરો.
હું કરું?
આપણે જો કોઈનો રૂપિયો જોતો નહીં, હરામનો રૂપિયો હું લઉં નહીં અને મને ખપે નહીં.
હા સાચી વાત, સાચી વાત.
શું કીધું? હાલે અહીંથી આમ દોણા નાખો, જેટલા કણ પડે એટલા તમારા મને હજાર રૂપિયા આલવાના.
હા બરોબર મંજૂર.
બરાબર? એક કણે એક હજાર રૂપિયા, બરાબર?
હા હા
એક કણ પડશે તો હજાર,
હા બરાબર,
બરોબર.
મારે કોઈ લેવા નહીં.
હા હા
હા બરાબર.
બરાબર? તમારા હાથે ભગવાનની દયાથી જે નાખો હોય નાખો.
બરોબર.
અલ્યા મારી વાત હોભળ
એટલે
એટલે બે
તું,
આ મોડા
મિનિટ. હા હા એ તો જે થાય એ નહીં વાપરવું.
પણ તો હોભળ તો ખરી એક એ
હા એ તો સમજણ પડી ગઈ, હે હે સમજણ પડી ગઈ.
એ આ લો, એ એક દોણો પડ્યો, હજાર રૂપિયા આપણા પાકા.
લોકો એક જ દેણા પડે, તમે કેમ આવું કર્યું?
બોલ્યા તો પછી બોલ બોલ્યા એટલે બોલ્યા,
હા
કોંતીજી,
આ લે હજાર, આ લે.
તમારા હજાર રૂપિયા મને આલવાના.
પણ એ તો હવે ભુવાજી કીધું જે દોણો પડે એ હાલવાનો, એમાં આપણે કોઈ કહેવરાય નહીં.
ભાઈ
ચમ ચોકો બોલ્યો હું
આપણે વધારે પડ્યા વધારે હાલવા પડે.
એટલે તમને ખબર ના પડતી, બે ભાગીદાર નહીં બની ગયા પાછા
બરોબર.
એકવીસ હજાર મારા,
એકત્રીસ હજાર એના.
એકત્રીસ તમારા,
એ બાવન થયા એનો હવે ના ગાવાનો. ભુવાનો તો હાલેલું ચોય નહીં થાય, ફળ મળી જ જાય આપણને.
પણ એક જ એક જ હજારમાં દુઃખ મટ્યું.
અહીંયા મારે ચો લેવાના?
અરે પણ દોણો એ એક પડ્યો.
પણ તમે વાતને સમજતા નહીં. મેના પોપટ કે હવે અહીંયાનો હાથમાં ઓછો હોય તો ઓછું કે, બરાબર?
હા તો હાડો, આપણે દુઃખ માટે બસ.
હમણાં ભૂલથી પચાસ સાઠ પડી જાવ તો શું પચાસ સાઠ આલો?
ના હા બરાબર, હારું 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 હાડો.
અલ્યા યા ઈ બે હમણાં વસતે ભાગ પાડતા હશે એટલે તમારા પૈસા લૂંટવાનું કરે રહી બે, એવું લાગે મને.
અલ્યા હું તો ઘરનો છું, ઘરનો.
તમારા માણસો
આન વિકાસ વાપરો.
આ ભૂવો મારા છે બરોબર, આ તો ખાલી લેવા જ ગયા હતા, એ ચોકન ભાગ કરતા હશે.
પણ તને ખબર નહીં, તારે લેવા ગયા તાર વસે કદાચ કોઈ વાત થઈ ગઈ હોય તો એને.
એટલે ભાઈ મારે નહીં જોડાવું, હું આ હેડ્યો.
ના વિકાસજી, આ કર્યા વગર મેળ પડશે નહીં.
ના બેહો તમે.
તો કોંતીજી કાઢો એમને ઘેર, ને કે મારે ઊભું રહેવું નહીં.
વિકાસ,
હવે વિકાસ તું પણ હાલનારા નાલો છે ને તું વચમાં શું લ્યા સંસારી પેટ કૂટી કૂટીને મરી જઈશ.
પણ ના, એના ભાઈબંધ છે તો એને કોઈ નહીં મળતું. આ વસે એના ખાલી હજાર રૂપિયા જ ના છે. તમે સમજો, તમે તો સોમા કાકા સમજો.
પણ દુઃખ મટવા દો કે દુઃખ મટવા દો.
એટલે શોમા કાકા
હવે ભુવા પૈસા તો
એ વિકાસજી, હવે તમને મનાતું નહીં ને, હવે જો ભુવાજી મનાય એવું કે ભુવાજી હવે મારું જોજો.
પેલા તો આ ભાઈને જ ઘેરા ઘેર મેલી દો તો કોઈક વાતને સમજણ પડે, નકર આવી રીતે હોજ પડે.
એ ભાઈ તમે જજો, નહીં કોમ. એટલે બધા એક થઈને કહી દો કે અમારે તારું કોમ નહીં, કહી દેજો.
ના ના હું એને મના સમજાઈ દઉં,
ના ના ના, કહી દો કહી દો.
પણ આઈને બેઠા તારની રાડ પાડે કે તું બળતર કરીને પૈસા હાલનારા હાલે છે ને તું વચમાં છોકરા બળી જઈ જાકે તારા ઘરે અમારા તારા હાથનું પાણી નહીં.
નેકળો વિકાસજી, નહીં કોમ. એટલે કહી દો કભાજી, શરમ નહીં રાખવી, કહી દો.
અલ્યા
હું કહી દઉં. એટલે વિકાસજી વાપરો, હવે તમારે બેહવું હોય કે જાવું હે?
એ જો હેડો,
પણ આ ગોમના પૈસા બધા ભેગા કરીને,
તમે વાપરો, બોલશો ને, તમારે બેહવું કે જાવું હે?
અલ્યા તમે પેલા મારી વાત સાંભળો
ના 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 ના, કાઢો કાઢો,
જો ઉઠો ઉઠો
તો તમે તમે ગોમના એક હંપે દો કે ભાઈ વિકાસજીને માતા આવે તો એ મોની લે એમ કહો.
એટલે પેલો ભુવો જતો રહે છે,
ના ના,
તમે જાજો.
ભુવાજી બેહો બેહો.
હું ચોય નહીં જવાનો, મારે હોજની ટિકિટ છે. તમે ડિસ્ચાર્જ કરી લો, હું આવું બાથરૂમથી.
હા જતા હવે ઉભા રહેજો.
હા જતા હો.
લે વિકાસજી, તમે કહી દઉં તમારે બેહવું કે જાવું હે?
એટલે હું બેઠો છું પણ તમે ગોમના સમજો.
હવે બંધ થજો, હવે તમે બોલતા નહીં હો, ચૂપચાપ.
એટલે બોલ્યા વગર ના સારા. તમે એક વાત કહો પેલા હોભળો તમે.
ના ના બંધ થજો, નકર જતા રહો હતી.
તમે આ પૈસા ખોટા થાય હો, તમારે આપણે ભૂવો લઈને જતો રહેશે.
લે ભાઈ સો જતા, સો અમે ભિખારી થઈ જતા, સો અમે કંગાલ થઈ જતા.
હો હો મારા બે વીઘા ખેતરે અડાડા મેલવું પડે.
સો
એટલે તમે તો સમજો, એને તો હજાર હજાર છે એટલે બોલે છે એટલો બધો.
એટલે પણ બળતર તું શું લ્યા પેટના બળેલા કરે છે, ઉઠકી ઉઠ હવે તો તારાથી
એમ કર તું મોહાણી એમ જા.
હું તો આ બળતરથી કંટાળીને જઉં.
અરે કોંતીજી બેહો તમે.
બેહો બેહો બેહો.
એટલે આ વિકાસજી શાંતિ રાખો ને યાર.
તમે ખબર નહીં પડતી એને જાવ છે ને પૈસા બચી જાય. તમે શું
અરે ભાઈ તમે શાંતિ રાખો તો બધું જ થશે.
તમે તાર
ભુવા જાય પાછો
હમણાં આવતા રહો, ભુવાજી આયા.
હવે બુવાજી હવે આવો તમે.
હા એ દાદા, તમારા કમઠાણા બધા પૂરા થયા. ભાઈને સમજાયો
હવે
અરે એ ભાઈ શું કહેવા માંગે છે કે મને માતા આવે તો જ માનું.
શું કહે છે? હવે તમારા ગામમાં આવા પરીક્ષા વાળા કેટલા ભર્યા છે?
હવે ભુવાજી એને એકવાર ધુણાવો ને એટલે ખબર પડે.
જણાવો હો.
હા તો તુડાઈ નાખો, આપણે તો કોઈ ફેર પડતો નહીં.
આવો
અમે ચોકો કે કમ મોણો છો ભલા મોણા.
સાચી વાત,
ભુવાજી આવો કે ના આવો? આમ થોડું આવો.
હા આવો.
અને નહીં આવે તો નહીં આવે તો
હા એ તો તારા બાપ ભર્યું છે, નહીં આવે. હે ભાઈ, આ તો મન તન ચોખ્ખું રાખવું પડે.
સાચી વાત છે, સાચી વાત છે.
બૂટ પહેરીને બેઠા છે તો અહીં આવે.
હા
તો બળતર અમે એના આબાની નહીં, આખા ગામનું ઉડાડ ઉડાડ કરતો હોય ક્યાંથી આવે હોય.
આ બૂટ કાઢ્યા પર ભુવાજી બસ.
આગળ છો
ભુવાજી, પેલું ઓઢાડે કે ચાલશે?
એટલે કંથો તો એટલે કોઈ ઉઠાડવાની જરૂર, એક આવ્યું ભૂતળું ધુણાઈ દઉં.
સારું.
અકડમ બગડમ બગડમ બગડમ. દુઃખ વાળું હોય એ જ આવજે.
હમ
ખોટા સવાણા ફવાણા માગવાના નહીં, કેમ કે કોઈને આપણે ખોટો ખર્ચો નહીં કરવાનો. તો ભાઈ હા બરાબર, એ પ્રમાણે ભાઈ ધૂણવા મળે.
ના, સબ્જી સબ્જી પેલું મત લે.
તને નહીં કહેતો, જે અંદર લાન કહું છું, તું મારા હમોટો કાતરીએ ખાબા.
હમ
પણ મારે કોઈ દુઃખ જ નહીં, મને ચીવ ધૂણવા આવે.
એ તો હમણાં આવશે, ભુવાજી બોલે એટલે ફાઇનલ.
ભાડા તો કઈ મારા દુઃખ છે એવું?
એ તો તારા દુઃખ જ રેડી આવશે ખાબા, ફટાફટ જો અમે
ત્યાં પાપી છે એને માતા અહીંયા દેવ ના આવે.
આવશે આવશે.
આવા દો
આવશે આવશે.
એ એના માતા નહીં આવે, પણ તો એનો આ આવો લપો તો આવશે કે નહીં આવે?
ભુવાજી, રેગડી કરો.
લે અમારી મેં છોડ દો.
જો આ તો ભુવાજી
આ નાટક કરે તો નાટક.
એટલે એ તમને બોલતા નહીં આવડતું.
છે.
ઝાટકા તો આવે છે નહીં કોંતીજી?
આવે આવે.
હવે હવે
આવશે હવે ભાઈ આવશે, એ બે મિનિટ લાગશે પણ આવશે.
આવશે.
એ આવું જાય એવું છે, એક હાથું લપટું માર કે અમારા ગજમાં ખાલી હું કામ કરો છો?
આ દોડા ખાઈ જાય સર. આ તમને શું મને માતા આવે કો?
એટલે આ ચકરીને ચો એ બેહાર્યું.
આ
ત્યાં તળાવમાં તોળા કે બ્રિજ એવો એનો હોય એમ.
આ ભૂખ લાગી ને. હારું હવે ને કહું માતા આવો દો.
આ શું માતા આવે? માતા આવે એવું રાખ્યું જ નહીં. શું આવે મને?
ઘણા હે.
એ ભુવાજી, ઓના માતા નહીં આવે, આ માતાનો જ કાતી છે. હું આવે
આ છે જોર લગા કે ના ચબાવે?
હા બે તો ભાઈ આકોટો કર્યો ભાઈ, કોઈ આવતું નથી.
હે આખોટો તો આવ્યો.
આમાં ટાઈટ બેઠો થોડો ઘણો.
તો એના જબરેથી બોલે છે.
આવશે.
એ ભુવાજી, ઓન પછી મારો વારો હો.
તું જ આવતો રે, આ તો નાટક કરે. મને તો ખાલી બહાર રાખ્યો છે હોય. હા,
આવશે આવશે તો ભુવાજી ઉપર વિશ્વાસ રાખો.
આકડામ બગડામ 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 બગડામ
આ શું બકડમ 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 કરો? કોઈ ફેર પડે એમ જ નહીં.
થાશે હવે,
ચાર આ બકડમ બકડમ વાપરું હું તો બે કલાકથી.
થાશે થાશે. હા હા,
લો તમે કન લો.
લા તું શાંતિ રાખ ને, મેલ દો ભાઈ.
લે આ તો કલમ નાખે એમ કહું.
અમારે કોઈ હવે આવે તો કલમે હુજે.
અમારા મને આમાં જોઈ લેવા દો ને, આ કંથોદર ધૂણે એવો છે કે નહીં? ભાઈ ઓને કોઈ શું ધૂણવા આવે એવું છે નહીં,
લે અમે તો કહેતા હતા.
નહીં આવે ને.
કેમ કે એનું કારણ છે, આવે ના આવે એવું નહીં.
હા
આ આ તમે દુનિયા આ ભાઈ દુનિયા બધાને આવે કે ના આવે, આવે કે ના આવે? ઓને આવે, પણ આને તમને હતી ખબર છે, એક નંબરનો પલોતી છે.
હા,
પનોતી ઉભો થા, ઉભો થા,
હું કહેતો તો ને
કોંતીજીની વાત સાચી છે.
તો અમે પાનો તો બે તમે તાર ગામમાં સોગું કરો, અમે જવા તારા
ચટ નેકળો નેકળો,
નવરું ત્યાં નવરું ખાવામાં ધોન આલ્યું છે, પાડા જેવું શરીર કર્યું છે અમને.
નીકળો.
સાચી વાત એકદમ.
સાચી વાત
ત્યાં ગામનું ભેગું કરી કરીને અમે ગાધો. તમે હવે શું કરવા આયા છો તો હવે
એટલે અમે તો સારું કરવા આવ્યા હતા.
ભુવાજી.
ખાવા જેવો તો કે અમે અમે ખાતા હતા, શું વસે ભાગ પડાવવા આયા હોય?
એટલે મુંબઈની ટિકિટો હતી તો તમારા ગામમાં આવ્યા છો કઈ કહેતા નહીં.
ના ના સારું કર્યું ભુવાજી તમે આયા,
ના બિહારો
જબર મટાડ્યું.
એમને જ જવા દો.
એ મટાડી આ હારું આ કે બે વાણા ચોથી આવે કેજો.
ભુવાજી તમે તમે બેહો.
એટલે એ કોંતીજી સારું કર્યું તો જો હવે ઘડીક ભુવાજીને બેહાડો, આ ભાઈનું બાકી છે.
હા હા,
ભુવાજી આ કપાજી નું કોક થોડું ઘણું તો અભળાય છે તે જો કે
કપાજીનું અપડાતું છે તો વાપરી લેવો, બીજું શું થાય?
એ અભળવાનું નહીં, એને તકલીફ છે થોડી.
શું તકલીફ છે?
એ ખેર હવે વાલની છે કશી કિડનીની છે,
શું તકલીફ છે?
તમે શું કરવા લાયા ભુવાજી?
હા પણ બોલો તો ખરા, મને આ તકલીફ છે તો તાબર શું કેવું છે?
હા પણ ઉભા રહો.
હા ભાઈ, એ તો કેવું પડે.
જો મને કોઈ તકલીફ નહીં, આ બધાને મારે કે મને મારે મને મારે મને કોઈ કશું થતું નહીં.
તો તમારે મારતા થવું છે ને?
ના મને દેવ આવે છે કે કયું આવે કહી દો.
હા
દેવા આવે છે ભાઈ.
હવે તમે સુકટ પાડો તો વળી
પણ દેવ આવે છે કે દેવા આવે છે આમ શોખ કરકી.
હા
હવે તમે ના કહેવરા તો સારું છે.
સમા કાકા દોડ છે?
છે છે
છે
હા વાળો.
છે. હવે ભુવાજી સુમો કાકો ચોઈ વાળે, એમનો હાથ જ ભાગી ગયો છે.
હા તો પણ બીજો હાથ તો હાથો છે.
હા બીજો છે.
શું થાય છે હેલ્પર?
શું વેણ છે?
હા બસ એ જ જોતું હતું આપણે.
હા વેણ છે.
હોવાજી બોલો, આમ ભૂલી ગયા લો રમવા દેવા.
હા
એટલે એમ કે ભેળ કે બધા આમ જોવો પડે ભાઈ.
હોવે હોવે.
હોવાજી કોક કરો લકે છૂટા છે. હવે જો ભાઈ,
હા
હા
હો વાતની એક વાત,
હમ
એ આ વસ્તુ હા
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 બરાબર. હવે આપણે છે ને આ ભાઈને શું તકલીફ છે આપણે કઈ
હા કહી દો કહી દો.
કહી દો કહી દો.
આ ભાઈને ત્રણ વસ્તુ છે,
ત્રણ વસ્તુ.
ત્રણ વસ્તુ. અને આ વસ્તુ એવી છે કે આ ભાઈ પર વાવવું પડશે, બરાબર?
હા
એ એક નંબર આવી, બરાબર છે.
હા બરોબર.
બરાબર
બીજા નંબરમાં આમાં બીજા બધા ધૂપ લાવવા પડશે.
બરાબર
અને આ ત્રીજા નંબરમાં વિધિ કરવી પડશે.
બરાબર.
અને આ વિધિ દાડે ના થાય, રાતે ના થાય કે દાડા હાથમાં ના થાય. આ વિધિ બાર વાગ્યા પછી મોહણી એમ થાય, એ લુગડા વગર, બરાબર છે.
હે
હવે આ વિધિ કરવા માટે રૂપિયા એકાવન હજાર પાછી વિધિ ના થાય.
પણ એક કરો તો આપણે આ વિધિ કરવી જ નહીં.
હા
શોખ માણસ એને જે થાવું થતું હોય, તમારો પાડોશી છે, તમારો જાણકારી છે, શું કરવા ખોટું ઓને કરાવો આવું?
એટલે ભુવાજી
પણ ભાઈને તો હા
આ બધી વિધિ ના હોય આમાં, આ તો ખાલી દેવ જ આવે.
હમ
આ દેવ નહીં આયા તા કોણ આવ્યું?
તો આ શું લાવ્યું તાણે?
હા આમાં પણ વિધિ કરવી પડે એટલે બધા ના બધું માટે વાત કરો.
આ તો વિધિ લાવી. સારું તમે કહી દો મને શું દેવ આવે હે, તમે સુકટ પાડો તો આ ભૈયાને મારા ખબર પડે.
હા તમારે આ ત્રણ વસ્તુ પકડાય છે હાલ ભાઈ, જો બરાબર છે.
હા હશે આ તો
એક તો આ કરવું પડશે, એક તો આ કરવું પડશે, એક તો આ કરવું પડશે.
હા બરોબર.
આ નદી વાળી, આ ટેકરા વાળી, ના ખાડા વાળી.
એ જે હોય
હા
એટલે એ આ કોંતીજી જ જોણ કર થઈ છે ભુવાજી.
તો ફોન બે હતા ગઈ. અને હોપલો હોપલો તો તમારે આ બધો માર તો કોઈ રૂપિયો જોતો નહીં.
બરોબર. હા હા
તમે ત્યાં બાર વાગ્યા ત્યાં રાતના જઈને આ લુગડા વગર બધું કરી દેજો લો.
ના ના ના.
ના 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 ના,
તમારે ભાઈ ના કર, મન તો બહાર તો કોઈ વાંધો નહીં.
એટલે આ ગભા આલી દેજે ને એમ જ છો હવે તારે બસ તાણ.
હા બે વીઘા અડાણો મિલ દે.
આલે આલે બુવાજી.
તમે તો વીઘા વીઘા અડાણા મેલે છો, ગજવા મારો ભરે છો, કોનું નામ વધાવો થાય એટલે
શું બુવાજી?
સે સે બતાવો.
કે તમારે ગજવા કાયમ માટે ભરેલા રહે.
બરોબર.
ખાસું ખાસું છે.
બરોબર
છે તો
છે છે છે
છે છે હો, બસ બરોબર.
બરાબર છે. હવે કોઈનો બાકી છે તમારે કોઈ?
ના ના, હજુ એક બાકી છે.
પણ
આ ભુવે મારે જો મારા ઘડિયાળ વિશે જો ગોમવાળાને જણાવી નાખશે ને તો ગોમવાળા મારી ઘડિયાળ લઈ રહેશે અને મારે જાદુ કરીને આખા ગામમાં મારા મને બીવરાવશે, બધાને બીવરાવશે. એના કરતા ભુવાને જ આ ઘડિયાળમાં ગાયબ થઈને એને બીવરાવ પેલો.
હવે ભુવાજી અમારે એક હવે ખાલી બકરાનું બાકી છે.
હા હા, ના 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 ના, બકરો હું લેતો નહીં, પાપ લાગે છે. મને આવું કરો છો યાર.
અરે બકરા અમારે એક માણસનું નામ છે.
હા,
હોય ના એ ભુવાજી શું મસ્કરી યાર કરો તમે? બકરાજી અમારા ભાઈનું નામ છે કુટુંબમાં.
એટલે પણ આવું તો નામ હોતું હોય છે, વાત કરો.
હવે એ તો જે છે એ છે.
અરે ભુવાજી, ઈયન અમે આવું ના કરતા ને, મારી મારી ચડિયા તોડી નાખશે.
હોવે, થોડા માથા ભારે છે
ઓવે
તો આપણે કોઈ કહેવું આ તો કીધું બકરાજી કોઈ નામ ના તમે આવું કીધું એટલે
ઓય મારો બેટો સન બકરાજી કીધું તો હશે ને તાશું બકરી છે.
ના ભાઈ, હવે હવે ખોવ ને પસંદ હોય રાખ્યું આપણે કોઈ. આ તો મને આમ નવાઈ લાગી. અમે અમે ઓછા ઓછા બસો વર્ષથી મેં ભુવારી પણ આ બધી કર્યો છે, કોઈનું નામ આપ્યું નહીં.
એટલે હાલ હાજર નહીં, પણ એમને શું દુઃખ છે જોજો.
હવે જોઈ લો, મોડા વગર હેડતું હોય તો
હા હા
શું થયું?
વધાવો.
ના મેળ પડે, મોડા વગર નહીં મેળ પડે.
એવું એમ?
હા, મોડા રૂબરૂ જોવે.
મોણા જોવે નહીં. એ ભુવાજી, તમે યાર કીધું નહીં મન શું આવે એ
એટલે ભાઈને વાત તો કરી, આ ત્રણ વસ્તુ તમારે કરવી પડશે.
પછી ખબર પડે.
હા, પછી બધું રેડી થઈ જાય, બરાબર.
હા
તો હવે તમે દક્ષિણામાં થોડીક ઢીલાસ કરો અને આ બધાના વત એટલે વતનનો મતલબ એટલે કે પેલું જે કરવાનું છે એ કરો, અને આ બધા શેડે બધા બોધો, એટલે અમે વાળું કરી એટલે તમારા પર વાળી અને અમે વચ્ચે રવાના રફુ ચક્કર એટલે કે મૂળ આ મને રફુ ચક્કર કરી દઈએ જે તમારી પર.
હા એક આવે ને.
મારો બેટો જેવો પેલા દક્ષિણાની કીધી ચાલવા મળી ગયો.
એ તો ભાઈ જો તમારે દુઃખ મટાડવું હોય તો મટાડો, નહીં તો અમારે તો કશો વાંધો નહીં, એમાં તો ભાડા ખર્ચી આલો એટલે હંબો
ભુવાજી મારા તેમ કરો પોત દોયડા કરી આલો ને છોકરાના.
માથાના ને બધા કરી નાખો ને તો વાંધો લાયા લાયા દોયડા
હવ તમારે નહીં રાખતા આગળ?
ના, હમણાં હું લાયા નહીં, બધું છે કે હમણાં બારગામ ફરતો હોય એટલે કઈ દઉં.
મારે દુકાન જવું પડશે.
અરે તમારે ભેંસો ના દોવા દેતી હોય, ડોબા પગ ઉપાડતા હોય, એક દોયડો બોધો તો હમું તો દૂધ આલે એટલે આલે જ દે એમ.
લે શું થયું ભુવાજી?
એટલે મારું બેટું
શું થાય ભુવાજી તમારે આવું? માતાઈ ભાઈ પગે લાગો, પગે લાગો.
પૈસા પૈસા આલસા જતી વખતે.
ના ના માતાઈ
હાલ તો
હા એટલે શું છે ભુવાજી?
એટલે મેં કીધું ઉંદેડો મુંદેડો ફરે છે શું એમ કહું.
ના ના તો હે
કશું નહીં.
એટલે શું દેવ હતું એર્યું આવ્યું?
ના હા
ખટપટી આવ્યું લાગે.
એટલે ભાઈ ખડતલ.
આ ખટતલ
ખટ્ટર.
ખમા કોઈ રહી જાય છું અમાર.
ના, હવે તમે દક્ષિણાની તૈયારી કરો, હટા હટાડો હવે.
એટલે ચમ પણ
એટલે એમ કે ટાઈમ થાય ને એમ, બીજું કોઈ નહીં.
એટલે આલ દેજો કોંતીજી.
કોણથી
ગભાજી, ભુવાજીને જાવ દવા દો, તમે કાલે જઈને આલી આપજો.
હા
એટલે એ થપ્પડ નો અવાજ આવે, શું છે ભુવાજી આ બધું?
ના ના, એ તો અમારે શું કામ.
તો બરોબર.
ના ના, કોઈ નહીં બીજું.
આ બુવાજી વાપરો, આ બધાના ભાઈએ હે ને મારી ઉપર છોડ્યું બરોબર.
હા
અરે મને ઘેર પૈસા લે, હું તમને ફોન પે કરી દે પૈસા.
એટલે એ શું છે ભુવાજી?
ખડતલ આવ્યું, દેવ આવ્યું.
ખડતલ દેવ આવું છે?
હા, તમે હવે દક્ષિણાની તૈયારી કરો ફટાફટ.
હા તો મેં કીધું ફોન પે કરી દે હું.
હા તો કરી હો તમારું.
સારું બુવાજી, આ પૈસા હવે હું તમને ફોન પે કરી દઈશ ઓનલાઈન.
હા હા, જે કરવું.
આવ્યું આવ્યું, ખમા ખમા કહેતો જાજે.
ના, તકલીફ છે શું પેટની ભુવાજી?
એટલે એ કોંતીજી, અરે
હા
લા આવ્યું,
એટલે એ ભુવાજી, એ કોંતીજી,
હા
પેલું આવ્યું લાગે.
એટલે આ તો ભુવા દોડી ઉડ્યો. આ તો પેલું ઓય આવી ગયું શું?
હા હા.
અલા દોડો.
દોડો, આપણે ઓય લેવું નહીં.
લે તો ભુવા, મને તું ગોતવા આવ્યો હતો હે ને?